ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પાંચ તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની ધાણાની આપણે આવકની વાત કરીએ તો મિત્રો છ હજાર ગુણીની આજની નવી આવક જોવા મળી રહી છે. મિત્રો, ગઈકાલે પણ છ હજાર ગુણીની આવક હતી, એટલે સેમ ટુ સેમ આજે પણ છ હજાર ગુણીની આવક જોવા મળી રહી છે. ને બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, તો જે એવરેજ માલ છે ઈગલ ને ઈગલ પ્લસમાં થોડુંક બજાર દસેક રૂપિયા ઢીલું ખુલ્યું એવું લાગી રહ્યું છે મિત્રો. ને જે કલરવાળા માલ છે તેમાં બજાર કાલ જેવું ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો. કલરવાળો માલ એક માલ પંદરસો ને એક્યાસી લગીના વેચાણા છે મિત્રો. તો હરાજીનું કામકાજ ચાલુ હોય તો રૂબરૂ જઈને જાણી આવી આજે કેવા રહીએ છે બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. પંદરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી ધાણા છે, પંદરસો ને એકાસી રૂપિયામાં વેચાણો છે. એ ડંખ વિનાનો માલ છે. સુપર ક્વોલિટી માલમાં કાંઈ ઘટે એમ નથી. પંદરસો ને એકાસી રૂપિયામાં વેચાણા છે. ધાણા છે, ફાયદું મિક્સમાં છે, પણ ક્વોલિટી માલ છે, એકદમ સૂકો માલ છે. હવા નથી, બાટ નથી, ડંખ નથી, કોઈ પણ વસ્તુ આમાં જોવા નથી મળતી. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો સુપર કલરમાં માલ છે. પંદરસો ને એક રૂપિયામાં વેચાણો છે આ માલ. પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકાસી, તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. ધાણા હે ઈગલ પ્લસમાં હે, તેરસો ને એકાસી રૂપિયામાં થોડું કસ્તરે જોવા મળી રહ્યું છે. તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે આનો. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો ઈગલ પ્લસ કલરમાં છે. તેરસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. તેરસો ને એકાણું, તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે. તેરસો ને એકાણું રૂપિયામાં આ માલ ખેપો છે મિત્રો.
તેરસો ને એકાસી, તેરસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે.